જૂનાગઢમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પાઠવાયું આવેદનપત્ર. ABVP દ્વારા રાજ્ય સરકારી તથા અર્ધ સરકારી લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવા અને કોલેજોમાં પ્રાધ્યાપકોની ભરતી કરવા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. Story report by Paresh Budhbhatti.
નમસ્તે, અમિત ભટ્ટી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જુનાગઢ જિલ્લા સંયોજક તરીકેનો દાયિત્વ. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જુનાગઢ દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવેલું હતું. લોના વિદ્યાર્થીઓ છે તેમનું એડમિશન પ્રક્રિયાઓ હજી સુધી શરૂ નથી કરવામાં આવી, તેના માટે થઈને આવેદનપત્ર આપવામાં આવેલું હતું. ને જે કોઈ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારણ ધોરણો મુજબ જે કોલેજોની અંદર પ્રાધ્યાપકોની ભરતી નથી કરવામાં આવેલ તે તાત્કાલિકપણે શરૂ કરવામાં આવે અને જે કોઈ ગ્રાન્ટ ઇન એડ કોલેજોમાં વિદ્યાર્થીઓને ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તે ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે. આ ત્રણ માંગોને લઈ અને વિદ્યાર્થી પરિષદે આવેદનપત્ર આપવામાં આવેલ છે જુનાગઢ દ્વારા. અને જે કોઈ પણ માંગ છે એ તાત્કાલિક ધોરણે જો સંતોષવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ અને સામાન્ય વિદ્યાર્થીઓ રોડ ઉપર આવશે અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને જેનું જવાબદાર તંત્ર પોતે રહેશે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.